ભરૂચ જિલ્લા વકીલ બાર એસોસિએશન દ્વારા ભરૂચ જિલ્લા કોર્ટના એડિશનલ ડિસ્ટ્રિક્ટ જજ એચ એસ ગાંધી સામે વકીલો હેરાન પરેશાન થવાના આક્ષેપોને લઈ ગાંધી ચિન્હ માર્ગે હડતાલની જાહેરાત કરવામાં આવી છે બાર એસોસિએશનના નિર્ણય અનુસાર હાઈકોર્ટ દ્વારા યોગ્ય પગલાં લેવામાં ન આવે ત્યાં સુધી વકીલ મિત્રો દરરોજ એક કલાક શા માટે સંબંધિત જજની કોર્ટની બહાર હડતાલ કરશે બાર એસોસિએશન દ્વારા જણાવવામાં આવ્યું છે કે એડિશનલ ડિસ્ટ્રિક્ટ જજની કોર્ટમાં વકીલોને સતત અસુવિધા અને માનસિક સામનો કરવો પડી રહ્યો હોવાના આક્ષેપો કરાઈ રહ્યા છે આ બાબતે કેટલાક વકીલોએ તાજેતરમાં નિમાયેલા જિલ્લા બાર એસોસિએશનના પ્રમુખ પ્રદ્યુમનસિંહ શિંધાને લેખિત તથા મૌખિક રીતે રજૂઆત કરી હતી આ મુદ્દે બાર એસોસિએશનની બેઠક બાદ નિર્ણય લેવામાં આવ્યો હતો કે તારીખ વીસ ડિસેમ્બરથી એડિશનલ ડિસ્ટ્રિક્ટ જજની કોર્ટની બહાર ગાંધી ચિહ્ન માર્ગે હડતાલ શરૂ કરવામાં આવશે બારે એસોસિએશનના જિલ્લા પ્રમુખે સ્પષ્ટ જણાવ્યું હતું કે જ્યાં સુધી હાઈકોર્ટ દ્વારા આ મુદ્દે યોગ્ય નિરાકરણ લાવવામાં નહીં આવે ત્યાં સુધી હડતાલ ચાલુ રહેશે ભરૂચ જિલ્લા વકીલ બાર એસોસિએશનને સમર્થન આપવા માટે નર્મદા જિલ્લા વકીલ બાર એસોસિએશનના પ્રમુખ વંદના ભટ્ટ ભરૂચ આવી હડતાલમાં જોડાયા હતા તેમણે જણાવ્યું હતું કે ભરૂચ જિલ્લાના વકીલોના આંદોલનને નર્મદા જિલ્લા બાર એસોસિએશનનો સંપૂર્ણ ટેકો છે અને જો ભરૂચ જિલ્લા બાર એસોસિએશન દ્વારા આહવાન કરવામાં આવશે તો નર્મદા જિલ્લાના વકીલો પણ હડતાલ પર ઉતરશે ભરૂચ ડિસ્ટ્રિક્ટ બાર એસોસિએશન દ્વારા અમારી કોર્ટના એડિશનલ ડિસ્ટ્રિક્ટ જજ એચ એસ ગાંધી સાહેબની સામે અમે વીસ બારથી ગાંધી માર્ગે હડતાલની શરૂઆત કરી છે એમની સામે બધા જ વકીલોના ઘણા પ્રશ્નો હતા જામીન અરજીથી માનીને બી બીજા બધા ઘણા પ્રશ્નો હતા જેમાં વકીલો ખૂબ હેરાન થતા હતા એના કારણે અમે અમારા બારની જનરલ મિટિંગ બોલાવી અને એમાં નક્કી કર્યું કે જ્યાં સુધી હાઈકોર્ટ આના માટે કોઈ સૂચિત પગલાં ન ભરે ત્યાં સુધી અમો દરેક વકીલ એમની કોર્ટની બહાર એક કલાક ગાંધીચીરા માર્ગે શાંતિથી બેસીને હડતાળ કરીશું અને જૈન લગીને અમારા પ્રશ્નનો નિરાકરણ નહીં આવે ત્યાં સુધી ભરૂચ ડિસ્ટ્રિક્ટ બાર એસોસિએશન આ હડતાલને ચાલુ રાખશે આજ રોજ અમારી આ હડતાલને પ્રોત્સાહિત કરવા માટે અને સાથ આપવા માટે નર્મદા જિલ્લાના પ્રેસિડેન્ટ પણ અમારી સાથે જોડાયા છે હું વંદના ભટ્ટ પ્રેસિડેન્ટ નર્મદા ડિસ્ટ્રિક્ટ બાર એસોસિએશન આજ રોજ અમે ભરૂચ બાર એસોસિએશનની જે માન્ય શ્રી ગાંધી સાહેબની સામેની જે ધરણા ગાંધીજી ઇન્ડિયા માર્ગે ચાલે છે એમને સમર્થન આપવા માટે આજે અહીંયા આવ્યા છે અને અમે જો ભરૂચ ડિસ્ટ્રિક્ટ બાર એસોસિએશનના પ્રમુખ શ્રી આહવાન કરશે તો અમે પણ એમની સાથે હડતાલમાં જોડાઈશું અને જ્યારે નામદાર હાઈકોર્ટ જ્યારે વકીલોના સમગ્ર જ્યુડિશિયરીના અને બધાના હેલ્થ માટે ઘણા કાર્યક્રમો કરતા હોય છે અત્યારે પણ એમણે ઓનલાઈન એક પ્રોગ્રામ કર્યો કે જેમાં માનવ શરીરના તમામ અંગોનું રક્ષણ કઈ રીતના કરવું અને વકીલો સ્ટ્રેસ ફ્રી કેવી રીતના રહેવું એના માટેના જો કાર્યક્રમો કરાતા હોય અને આટલું બધું હેલ્થ માટે જો સજાગ રહેતા હોય ત્યારે આવા આવા સાહેબો હેલ્થ માટે આટલું પ્રેશર આપતા હોય વકીલશ્રીઓને અને જેનાથી તેઓની હેલ્થ હેલ્થને પ્રોબ્લેમ થાય એવી સંભાવનાઓ હોય તો એવા સાહેબો સાહેબો માટે થોડું નામદાર હાઈકોર્ટે પણ થોડી વિચારણા કરવી જોઈએ અને ભરૂચ બારને ભરૂચ બારનો જે એ છે એમનું જે માંગ એ માંગને સ્વીકારવી જોઈએ એ એવું જ અમારી રજૂઆત છે